નમસ્કાર મિત્રો, હું છું તમારો ગોવિંદ વાઘેલા અને અત્યારે હાલ આપણે જુનાગઢ પહોંચી ગયા છીએ અને જે ગિરનારની પરિક્રમા કરી રહ્યા છીએ. તો મિત્રો, અત્યારે જે બોરિયાગારા તરીકે ઓળખવામાં આવતું જે રામબારાની ગુફા, જે રામબારાની જગ્યા છે, અહીં આવેલી છે અને સાથે જ થોડેક જ દૂર જતાં જે ખોડિયારમાંનો ગુનો પણ અહીં આવેલો છે. તો મિત્રો, જ્યારે તમે જૂનાગઢની પરિક્રમા કરો, ગિરનારની પરિક્રમા કરો, ત્યારે તમે અહીં જરૂર એકવાર આવજો. મિત્રો, અહીં જ્યારે પરિક્રમા હોય ત્યારે પ્રસાદ રૂપે જમવાનું પણ ચાલુ જ હોય છે. મિત્રો, ચા, નાસ્તો, પાણી એ અહીં ચાલુ જ હોય છે. જ્યારે તમે પરિક્રમા આવો ત્યારે, આડા દિવસે તો ખબર નથી. તો મિત્રો, એમ કહેવાય છે એ અને ઇતિહાસ એટલે એવો આ ઇતિહાસ છે કે જે રામબારા હતા એ બારવટિયા હતા અને એને પકડવા માટે કેટલાય સૈનિકોને મોકલ્યા હતા, પણ એના એક કૂટનીતિના દોસ્ત ભાઈબંધના કારણે છે રામબારા ખપી ગયા. એના કારણે છે રામબારાને મરવાનો વારો આવ્યો. મિત્રો, તો પણ એમ કહેવાય છે કે જે રામબારાનો એક એના જે ડાબા પગમાં જે કંઈક વાગ્યું હતું એના કારણે છે રામબારો અહીં આવી ગયો હતો, જે ગુફામાં છુપાવવા માટે. એવો બધો અહીં ઘણો બધો ઇતિહાસ છે મિત્રો. તો અત્યારે આપણે રામબારાને છે ત્યાં આપણે પહોંચી ગયા છીએ અને થોડેક જ દૂર જતા છે આપણે અહીં નીકળશું. તો મિત્રો, અહીં અમે અત્યારે જમી લીધું છે અને જમી કારવી અને ચા પાણી પીને હવે અમે પરિવાર છે આપણે પરિક્રમાનો જે પરિક્રમાનો રૂટ છે ત્યાં આપણે નીકળી પડશું. મિત્રો, જ્યારે પણ તમે અહીં આવો તો એક સુંદર વાત તો એ છે કે તમને અહીં આવીને ખૂબ આનંદ આવશે. ફોટોશૂટ કરવા માટેની પણ બેસ્ટ જગ્યા છે. મિત્રો, અહીં આવો તો એક નદી વહે છે જો બારે માસ વહેતી હોય છે. મિત્રો, તો અહીંયા આવો તો ત્યારે તમે જરૂર અહીં નાહવાની પણ મજા આવે છે. ગમે ત્યારે જો તમે પરિક્રમા આવો તો અહીં ઘણા બધા લોકો છે જે નહાતા તમને જોવા મળશે, જે પાસે એક નદી આવેલી છે ત્યાં. તો મિત્રો, અમને અહીં આવીને ખૂબ મજા આવી, જે માં ખોડિયારમાંના પણ દર્શન કર્યા, જે રામ બાપુના પણ દર્શન કર્યા. અંદર ગુફામાં એક પાઘડી આવેલી છે અને એની ખાંભી પણ છે અને થોડેક ઉપર જતાં એની એક દેરી છે, મંદિર આવેલું છે ઉપર છે, ત્યાં પણ રામવાળાની પાઘડી અને ખાંભી છે અને કયા ગામના હતા, જે વાવડી ગામના હતા, એ બધું છે પુરાવો ત્યાં ઉપર લખેલું છે. તો ત્યાં પણ ચોવીસ પરિક્રમા આવો ત્યાં ત્યાં પણ સા ચાલુ જ હોય છે, જો પ્રસાદ રૂપે સા આપવામાં આવે છે. તો અહીંયા આવો તો જરૂર આવજો અને ખૂબ મજા આવે છે મિત્રો.
અમારી વાત કરીએ તો અમે અત્યારે ઘણા બધા ભાઈબંધ છીએ અને અમને અહીંયા આવીને ખૂબ મજા આવી. લીલી પરિક્રમા એટલે કે જ્યારે તમે જુઓ, આ છે દેરી, જે અહીં બધું લખેલું છે ઉપર, જે મંદિર ઉપર જે વાવડી કેટલા વર્ષ થયા એ બધું જ અહીં ઇતિહાસ છે. મિત્રો, આપણને ઇતિહાસની ખબર નથી એટલે આપણે ઝાઝો ન કહી શકીએ. તો આ જે ઉપર છે એ મંદિર આવેલું છે અને અહીં પ્રસાદી રૂપે ચા આપવામાં આવે છે, તો જરૂર તમે અહીં ચા પીજો. તો મિત્રો, આ એક ઘનઘોર જંગલમાં વચ્ચે આવેલું છે મિત્રો. આજુબાજુ કોઈ તમને કોઈ રસ્તો પણ નહીં મળે જે સિટી તરફ, તેવો આ એવું જંગલ છે, ત્યાં જ આ જગ્યા આવેલી છે. જે પરિક્રમા આવો અથવા આડા દિવસે આવો તો પણ ક્યાંથી અવાય એ તો આપણને નથી ખબર, તો પરિક્રમા આવો ને ત્યારે જરૂર અહીં આવજો મિત્રો. આવા વિડીયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું નામ ના ભૂલતા મિત્રો. તો તમે વિડીયોમાં જોઈ રહ્યા છો જે કેટલું સુંદર જંગલ છે અહીં આવેલું છે મિત્રો. તો હવે મિત્રો, આપણે મળીશું વિડીયોના એન્ડમાં. આવા જ વિડીયો છે એ અમારી યુટ્યુબ ચેનલમાં છે, એ તમને જોવા મળશે મિત્રો. તો આપ જોઈ રહ્યા છો.